Surat શહેરમાં રખડતા કૂતરાનો આતંક રોજેરોજ જોવા મળી રહ્યો છે. તો સુરતના અડાજણ ગોરાટ રોડ પર આવેલા સુકૂન ટેનામેન્ટમાં માસૂમ બાળા પર રખડતા કૂતરાએ હુમલો કર્યો હતો, પરંતુ બાળા ભાગી છૂટતા માત્ર પગમાં તેને બચકું ભરી કૂતરાઓ ભાગી ગયા હતા. જોકે મહાનગરપાલિકા દ્વારા રખડતા કૂતરાને લઈને કોઈ કાર્યવાહી ન કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. રોજે રોજ રખડતા કૂતરાઓ માસૂમ બાળાઓ સહિત મોટેરાઓનો શિકાર બનાવી રહ્યા છે. તો ભૂતકાળમાં પણ રખડતા કૂતરાએ માસૂમ બાળકોને ફાડી ખાધા હોવાનું અને કૂતરાના કરડ્યા બાદ હડકવા બાળકોને ચડી હોવાના બનાવ પણ બન્યા છે. ત્યારે સુરતના અડાજણના સીસીટીવી સામે આવ્યા છે. અડાજણ ગોરાટ રોડ પર આવેલા સુકૂન ટેનામેન્ટના માસૂમ બાળા પર રખડતા કૂતરાએ હુમલો કર્યો હતો. જોકે સમય સૂચકતા વાપરી બાળા ઘરમાં ભાગી જતા એક કૂતરાએ બાળાનો પગ પકડ્યો હતો, પરંતુ બાળા ભાગવામાં સફળ રહેતા કૂતરાઓ ભાગી છૂટ્યા હતા, જેને લઈને બાળાને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી. તો બીજી તરફ લોકોમાં રખડતા કૂતરાને લઈને રોષ જોવા મળ્યો છે અને પાલિકા દ્વારા રખડતા કૂતરાનો આતંક તાત્કાલિક દૂર કરાય તે માંગ લોકો કરી રહ્યા છે. Bureau report, G news.